આ કોલેજ રસ્તો પૂરો થાય છે. જો હવે ગામ ચાલુ થઈ જાય અત્યારે. આ નાનું સર્કલ, આનકા છે જવાય છે કોર્ટ બાજુ, આનકા જવાય છે બસ સ્ટેન્ડ બાજુ, રિક્ષા જાય એની બાજુ, અને આમ સીધો જવાય છે વાણીમાં. આ બધી નાસ્તાની દુકાનો છે. જો આ નાસ્તો મળી રહે સવાર સાંજ બે ટક. ગમે ત્યારે આવો ને નાસ્તો કરવા માટે તો અહીં મળી રહેશે. નાના ચાર રસ્તે, આ નાના ચાર રસ્તો કહેવાય. ગમે ત્યારે આવો ને તો નાના ચાર રસ્તે ઉતરો ને ધંધુકા, ત્યાં નાસ્તો મળી રહે ગમે ત્યારે. સવારે સવારમાં તો બહુ નાસ્તો મળી જાય, બપોર પછી ઓછું હોય, ફાફડી ને એવું મળી રહે. તો પણ પાણી પીવા ઊભી રહી ગઈ.
તો તમે ગાડી લઈને ઘાયમ ઘા ભાગે કા? આમ હામું છે પાણી નું પીવાય.
તો પાણી પીવો તો કઈ પાણી પી પીને તો તમે હાલી ન શકો, પાછા થાકી જાઓ. ગીતી ના પાણી તડકાનું, ગીતે ભલે પી લીધી પાણી,
હજી નાના ચાર રસ્તે પહોંચ્યા.
પી લે પી લે ગીતી.
પી લીધા ને આપણું ધંધુકા દેખાડો.
આ વંશ હજી તાર પીવાનું છે, પી લો તાર પી લો.
માર પીવાનું બાકી છે. તમે બધા પી લીધું.
આ પોલીસ ચોકી ચાર રસ્તા,
હા હાલ તો દેખા.
ઓલું સામે રહ્યું ને બિરલા સ્કૂલ છે. હજાર મંદર દેરી હેલે અમારે ધંધુકા દેખાડવું પડે ને બધાને. આ કપડા મળે છોકરાના, નાઇટ પેન્ટ ને એવું. ગામમાં બેઠા હવે એટલે જો
અહીંયા તો ઠંડુ પાણી ભરું છે.
એ જો હાલા જાય છે ધીમે ધીમે. આ ધંધુકા આખું દેખાડી દેવું છે બ્લોકમાં. બધા પૂછે તમારું ગામ કયું ને આ તમારા દેખાડવાનું છે ગામ અમારું ધંધુકા છે. હો રસ પીવો હો? એટલે તમે બહુ હાલીને થાકી ગયા, રસ પીવા મળ્યા હો.
ગામમાં આવ્યા રસ બનાવે, હાલો રસ પાઈ દો.
હમ કેવી કે રસમાં મજા આવી?
હારો હા, મસ્ત ઠંડુ ઠંડુ પેટ થઈ.
મજા આવી ને? હવાન તો કોઈને જાય નથી દેતો, એકલા એકલા રસ પીવે. આપણે શું
પી લીધો તમે?
ક્યાં ભાડે કોઈ
હા.
જો આ રસ પણ મજા આવી હો પીવાની. પણ
કોણ
આ જો રસ મળે દાદા દાદા વર્ષથી બનાવે, ચાલીસ પિસ્તાલીસ વર્ષથી. દસ જ રૂપિયા લે છે લોટાના. દાદા સરસ ચાલીસ પિસ્તાલીસ વર્ષથી બનાવે છે. આજે અમારે રવિવારની હિસાબે માર્કેટ ભાઈની મોટી સવારમાં હતી, સવાર સુધી, પછી અત્યારે માર્કેટ ભાઈની છે. જો એટલે આવે ને અહીં છે સિંગલ પટ્ટી રોડ, ગામમાંથી મેલડીમાં મંદિરે આવો ને એટલે સિંગલ પટ્ટી રોડ આવે. નદી હું આયા અમે તો શેઠ મોટી માર્કેટમાં થઈને હાલ્યા આવે. જો ધીમે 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 રિક્ષા વાહન બધું હાલે, ખટારા શીખે હાલે. જગ્યા રોડ છે, નવો બનાવ્યો છે રોડ. પેલા નતો, કાચો માર્ગ હતો. મારે જો વંશ તો હાલ્યા પેલા થાકી ગયો છે. કાશ કે હું હાલીને આવું, કદાચ ઘરે રહ્યો હોત તો સારું હતું.
બહુ કાંકરા વાગે છે.
તે સારું ને તો
બહુ કાંકરા વાગે છે, ગરમ છે બહુ લાગે.
અમાર આ વંશને હવે હારે લેતે જાય હવે.
એ ઘડીક હાલ, ઘડીક તો હાલવું પડે. હાલ સંજય કાકા આપે હાલ.
તો હા તો
ના.
હાલા જાય ને આપણે હાલું જ જવાનું. હાલો હવે. આ છે મારે કેનલ મોટી નર્મદા. મેલડીમાં મંદિર સામું જ દેખાય નેરેથી. જો નેરે તો ઓછું પાણી થઈ ગયું, તો શેઠ સુધી હે નેર. અમે રાણીમાં પહોંચી ગયા મેલડીમાં મંદિરે. હાલો હવે અમે દર્શન કરવા માટે નીકળ જવાનું છે, પણ હજી આ પહોંચ્યા નથી, ક્યારના હાલ્યા આવે છે, હાલ્યા આવે. જો દેખાડો તમને, નજીક જ છે તૈયારી ભોગવાની. પછી હાલો અંદર દર્શન કરાય તમને. હાલ્યા આવે ક્યારના કીધું થાકી ગયા થાકી ગયા એમ. હાલો તો ખરા મજા આવે છે. જો મંદિર છે મોટું, પાર્કિંગ બાર્કિંગ બધી સુવિધા છે. રિક્ષા સ્પેશિયલ હોય તો આવે, કે નથી આવતી. જો હાલે આવે ને ધીમે ધીમે. સામે ક્રેન પડી. જો જો પગી ગયા હો, ધીમે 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 કરતા. જો
ચાર ના હાલી સર હતા મંદિર.
હાલો દર્શન કરાવી તાર બધા. તો મંદિરનું આવું લોકેશન છે. હાલો તમને દર્શન કરવા, હાલો દર્શન કરવા માટે જવી છે. તે મંદિર શ્રીફળ લઈ લેવા જેવી.
મંદિરે.
શરીફળ લેવા
આમાં છે એવું પાણી,
બધા હારા જ આવે
ઓલા પાણી નતું પાછું
છે.
તો વધારે આવું હવે આમે જવું નહીં પડે.
હા તે વધારતા આવો.
પાણી નાખો બે.
પાણી નાખો પાણી એટલે કંકુ સારું ગોળાય.
હાલો મેલડી દર્શન કરવા માટે એને બાધા છે. મેલડીમાં દર્શન કરવા આવ્યા. આ દર્શન કરે તો લઈ લે, દર્શન કરી લીધા છે. હવે હાલો જઈએ. આ પ્રસાદી આવે, હમણાં આવી પાછા પ્રસાદી લેવા માટે. ચાંદલો કરી લેવી. લાવો ચાંદલા તો કરી દો. હાલો પ્રસાદી લઈ લો.
આજ તો લાડવાની ને હુખડીની ને શેષની ને બધી પ્રસાદી છે. રાજુ જાડા જો પ્રસાદી લે, પ્રસાદિયા ભગત.
પ્રસાદી લેવાની.
રાજુભાઈ વારે એમને ઉતાર નાખો. રાજુભાઈ પૂજારી વારે ઉતાર નાખો.
દાદા સેવા કરે. દાદા કહે છે કે મારે નથી ઉતારવું.
પેરણ લેવી પ્રસાદી.
હું આરે પછી ગીતા ને બધી ખોટું વાળે. હજી કોઈ બહુ પબ્લિક આવ્યું નથી. પબ્લિક ઓલું છે બે એને ઓલાને લઈને બેસી ગયો.
પેલા બધા બહુ રમતા હતા બધા. હાલો બધા રમીએ.
વરસાદ લેવા.
એકલા એકલા?
તો તમે તો ક્યાં ના લો હો?
મેં તો ભાડે ને.
નાસ્તો સુરમાં લાડવા ને એવું છે જો.
બતાવો તો ખરા.
આવી જો.
ચાલે.
ગીતા આખો લાડવો લઈ લીધો.